અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ.
આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સાંજના 7:50 થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર અપાશે.
akashvani. સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi જાપાન અને ચીનના પ્રવાસ માટે રવાના થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દેશની સૌપ્રથમ સેમિકન્ડક્ટર ચીપ વર્ષ 2026 સુધીમાં ગુજરાતના સાણંદમાં સીજી પાવરના પ્લાન્ટમાંથી બનશે. કતારે ભારતમાં મજબૂત રોકાણ માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જ્યોતિરાદિત્ય સિંધિયાએ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના પૂરગ્રસ્ત વિસ્તારોની સ્થિતિની સમીક્ષા કરી. મહારાષ્ટ્રમાં ઇમારત ધરાશાયી થતાં 17ના મોત, 9 લોકો ઘાયલ, 5 લાખની સહાય. અને ભારતની પીવી સિંધુએ વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશીપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi 15મા ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં ભાગ લેવા આજે સાંજે જાપાનના પ્રવાસ માટે રવાના થશે. પ્રધાનમંત્રીનો જાપાનનો આઠમો પ્રવાસ હશે, જ્યારે જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબા સાથે આ તેમની પહેલી શિખર બેઠક હશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ પ્રવાસ દરમિયાન બંને પ્રધાનમંત્રી બંને દેશ વચ્ચે વિશેષ વ્યૂહાત્મક અને વૈશ્વિક ભાગીદારીની સમીક્ષા કરશે. તેમાં સંરક્ષણ અને સુરક્ષા, વેપાર અને અર્થવ્યવસ્થા, ટેકનોલોજી અને નવીનતા તેમજ પરસ્પર સહકાર સામેલ છે. બંને પ્રધાનમંત્રી પ્રાદેશિક અને વૈશ્વિક મહત્વના મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. આ પ્રવાસ બંને દેશ વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા પરસ્પર સંબંધને વધુ મજબૂત બનાવશે. જાપાનના પ્રવાસ બાદ શ્રી મોદી ચીન જશે, જ્યાં તેઓ રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગના નિમંત્રણ પર 31 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી તિયાનજીન ખાતે યોજાનારા શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેશે.
કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગુજરાતના Ahmedabad નજીક સાણંદમાં સીજી પાવરના પ્રથમ સેમિકન્ડક્ટર આઉટસોર્સ્ડ એસેમ્બલી અને ટેસ્ટિંગ સુવિધાના પાયલોટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે શ્રી વૈષ્ણવે આ પાયલોટ પ્રોજેક્ટને ભારતના સેમિકન્ડક્ટર ઉદ્યોગ માટે એક સીમાચિહ્નરૂપ ગણાવ્યો અને જાહેરાત કરી કે આ પ્લાન્ટમાં પ્રથમ મેડ ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે 2032 સુધીમાં કુશળ સેમિકન્ડક્ટર વ્યવસાયિકોની વૈશ્વિક અછતની અપેક્ષા રાખીને ભારત સરકારે કુશળ માનવ સંસાધન વિકસાવવા માટે 270 યુનિવર્સિટીઓને અત્યાધુનિક ચીપ ઉત્પાદન ટેકનોલોજીથી સજ્જ કરી છે.
भारत के नौजवानों की बहुत बड़ी ये स्ट्रेंथ बनने वाली है भारत की पूरे टेक्निकल इकोसिस्टम में। आज भारत एक उभरता हुआ सेमीकंडक्टर हब बन रहा है और इसमें gujarat का बहुत बड़ा रोल है, क्योंकि gujarat ने सबसे पहले सेमीकंडक्टर पॉलिसी बनाई और उस पॉलिसी के साथ साथ उसका बहुत रैपिड एग्जीक्यूशन भी किया।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં ભારતની પ્રગતિ આગામી વર્ષોમાં આત્મનિર્ભર ભારતના નિર્માણને વેગ આપશે. તેમણે નોંધ્યું કે gujarat દેશનું પ્રથમ રાજ્ય છે જેણે સેમિકન્ડક્ટર નીતિ બનાવી છે અને ગુજરાતમાં સૌથી વધુ સંખ્યામાં 4 સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત થઈ રહ્યા છે.
भारत सरकार ने gujarat में 4 सेमीकंडक्टर प्लांट को मंजूरी दी है। gujarat देश का एकमात्र ऐसा राज्य है जहां 4 सेमीकंडक्टर प्लांट कार्यरत होने जा रहा है।
અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સાણંદ જીઆઈડીસી પરિસરમાં સીજી સેમી ખાતે બે સુવિધાઓ વિકસાવવા માટે 7,600 કરોડનું રોકાણ કરાશે, જેનાથી લગભગ 5,000 પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીનું સર્જન થશે. આજે ઉદ્ઘાટન કરાયેલ આ સુવિધા દરરોજ 5 લાખ ચિપ્સની ક્ષમતા સાથે કાર્યરત થશે અને end to end chip assembly, packaging, પરીક્ષણ અને પોસ્ટ ટેસ્ટ સેવાઓ સંભાળવા માટે સજ્જ છે. આ પ્લાન્ટ 2027 સુધીમાં સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નવી દિલ્હીમાં કતારના વિદેશ વેપાર રાજ્યમંત્રી ડોક્ટર અહેમદ બિન મોહમ્મદ અલ સૈયદ સાથે મુલાકાત કરી. એક સોશિયલ મીડિયા સંદેશમાં નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે બેઠક દરમિયાન બંને મંત્રીઓએ ભારત અને કતાર વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારી હેઠળ દ્વિપક્ષીય વેપાર અને રોકાણ સંબંધોને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. ચર્ચા દરમિયાન નાણામંત્રીએ વિદેશી રોકાણોને આકર્ષવા માટે છેલ્લા દાયકામાં ભારત દ્વારા લેવામાં આવેલા પરિવર્તનશીલ પગલાં અંગે વાત કરી. કતારના પ્રતિનિધિમંડળે ભારતમાં રોકાણ માટે મજબૂત તકો નોંધીને ભારતના આર્થિક વિકાસ અને તકનીકી પ્રગતિમાં વિશ્વાસ વ્યક્ત કર્યો.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે સાંજે આસામની 2 દિવસની મુલાકાતે ગુવાહાટી પહોંચશે. આવતીકાલે સવારે કેન્દ્રીય મંત્રી ગુવાહાટીમાં રાજભવનની નવનિર્મિત બ્રહ્મપુત્ર શાખાનું ઉદઘાટન કરશે. ત્યારબાદ રાષ્ટ્રીય સાયબર ફોરેન્સિક પ્રયોગશાળાનું વર્ચ્યુઅલ ઉદઘાટન અને સશસ્ત્ર દળોના વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. બાદમાં શ્રી શાહ ગુવાહાટીમાં પંચાયત સંમેલનમાં હાજરી આપશે, જ્યાં લગભગ 20,000 ચૂંટાયેલા પંચાયત પ્રતિનિધિઓ હાજરી આપે તેવી અપેક્ષા છે, જેમાં ભાજપના 16,671 અને એનડીએના અન્ય સહયોગીઓના 1500થી વધુ પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આજે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ અને કાશ્મીરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોબાઈલ કનેક્ટિવિટી પુનઃસ્થાપિત કરવા અંગે એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠક દરમિયાન ટેલિકોમ સચિવ ડોક્ટર નીરજ મિત્તલ, સંચાર મંત્રાલય, બીએસએનએલ અને અન્ય ટેલિકોમ ઓપરેટરોના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. શ્રી સિંધિયાએ તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં, ખાસ કરીને જમ્મુના ડોડા અને ઉધમપુર જિલ્લામાં સેવાઓ પુનઃસ્થાપિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાનો નિર્દેશ આપ્યો હતો. શ્રી સિંધિયાએ ભાર મૂક્યો હતો કે નાગરિકો તેમના પરિવારો અને આવશ્યક સેવાઓ સાથે જોડાયેલા રહે તે માટે દરેક શક્ય પગલાં લેવા જોઈએ. મહારાષ્ટ્રમાં મુંબઈના વિરાર પૂર્વ વિસ્તારમાં ગઈકાલે રાત્રે 4 માળની ઇમારત ધરાશાયી થતાં 17 લોકોના મોત અને 9 લોકો ઘાયલ થયા છે. આ ઘટના નારંગી વિસ્તારમાં રમાબાઈ એપાર્ટમેન્ટમાં બની હતી. એનડીઆરએફ, પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા બચાવ કામગીરી ચાલુ છે અને અત્યાર સુધીમાં 24 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે કાટમાળ નીચે વધુ લોકો ફસાયા હોવાની આશંકા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ ઇન્દુરાની જાખડે બચાવ કામગીરીનો તાગ મેળવવા માટે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ઘટના અંગે શોક વ્યક્ત કર્યો અને દરેક મૃતકના પરિવાર માટે 5 લાખ રૂપિયાની નાણાકીય સહાયની જાહેરાત કરી હતી. રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન મંત્રી ગિરીશ મહાજને પણ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સ્થળની મુલાકાત લીધી હતી. વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશીપ ક્વાર્ટર ફાઇનલમાં ભારતની પીવી સિંધુએ વિશ્વની બીજા ક્રમાંકિત ચીનની વાંગ ઝી યીને હરાવીને પ્રવેશ કર્યો, જ્યારે ધ્રુવ કપિલા અને તનિષા ક્રાસ્ટોની ડબલ્સ જોડીએ આજે પેરિસમાં પાંચમા ક્રમાંકિત તાંગ ચુન માન અને ત્સે યિંગ સુએત પર જીત મેળવી. 15મા ક્રમાંકિત સિંધુએ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં 48 મિનિટમાં 21-19, 21-15થી જીત મેળવી અને ચીન સામે 3-2થી હેડ ટુ હેડ રેકોર્ડ બનાવ્યો. સિંધુ હવે ક્વાર્ટર ફાઇનલમાં વિશ્વ નંબર 9 ઇન્ડોનેશિયાની પુત્રી કુસુમા વરડાનીનો સામનો કરશે. સિંધુ હવે છઠ્ઠા વિશ્વ ચેમ્પિયનશીપ મેડલ જીતવાથી માત્ર એક વિજય દૂર છે.
પ્રધાનમંત્રી narendra modi 31 ઓગસ્ટે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 125મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800117800 દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. તેઓ narendra modi એપ અથવા my GOV portal દ્વારા ઓનલાઈન પણ સૂચનો મોકલી શકે છે. આગામી કડી માટે સૂચનો 29 ઓગસ્ટ સુધી સ્વીકારવામાં આવશે. Army Hospital Research and Referral AHRR અત્યાધુનિક મોતિયા સારવાર પ્રણાલીનો ઉપયોગ કરીને રોબોટિક કસ્ટમ લેઝર મોતિયાની સર્જરી કરનારી ભારતની પ્રથમ અને દક્ષિણ એશિયામાં બીજી સરકારી સંસ્થા બની છે, જે લશ્કરી તબીબી સંભાળના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આ સિદ્ધિ રોબોટિક, બ્લેડલેસ અને કમ્પ્યુટર માર્ગદર્શિત આંખની સર્જરીના ક્ષેત્રમાં નેત્ર વિજ્ઞાન વિભાગના સફળ પ્રવેશને ચિહ્નિત કરે છે. ભારત અને ભૂટાને કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં ટેકનિકલ સહયોગ પર એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. કૃષિ મંત્રાલયના સચિવ દેવેશ ચતુર્વેદી અને ભૂટાનના કૃષિ સચિવ થિનલે નામગ્યાલે થિમ્પુમાં સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. બાંગ્લાદેશમાં એન્જિનિયરિંગ રાઇટ્સ મુવમેન્ટના હેઠળ તમામ એન્જિનિયરિંગ યુનિવર્સિટીઓ અને કોલેજોમાં વિદ્યાર્થીઓએ સંપૂર્ણ બંધ પાળ્યો હતો. ઢાકામાં ગઈકાલે થયેલ અથડામણો બાદ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રદર્શનકારીઓ પર પોલીસે હુમલો કરવાનો આરોપ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi જાપાન અને ચીનના પ્રવાસ માટે રવાના થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દેશની સૌપ્રથમ સેમિકન્ડક્ટર ચીપ વર્ષ 2026 સુધીમાં ગુજરાતના સાણંદમાં સીજી પાવરના પ્લાન્ટમાંથી બનશે. કતારે ભારતમાં મજબૂત રોકાણ માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો અને ભારતની પીવી સિંધુએ વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશીપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતો.